નમસ્કાર દર્શક મિત્રો, દાહોદમાં ભૂ માફિયાઓનું કારસ્તાન બહાર આવ્યું છે. નકલીની બોલબાલા વચ્ચે નકલી ટીડીઓનો હુકમ રજૂ થતાં ખેતીલાયક જમીનને બિનખેતી તરીકે ઉપજાવી કાઢી જમીન સરકારી પડતર લેવા કલેક્ટરે હુકમ કર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજેન્દ્ર શર્મા અને આપ જોઈ રહ્યા છો Dahod Live. ગુજરાતમાં નકલી મામલાઓની ચકચાર મચાવી રહ્યા છે, જેમાં દાહોદમાંથી નકલી સરકારી કચેરીનો અસ્તિત્વમાં આવ્યા બાદ સમગ્ર મામલાનો ભાંડાફોડ થયો છે. ત્યારે હવે ખેતીલાયક જમીનમાં બિનખેતીની નોંધ પડી ગઈ અને તાલુકા વિકાસ અધિકારીનો નકલી હુકમ રજૂ કરાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. દાહોદ શહેરમાં આવેલી રેવન્યુ સર્વે નંબર નવસો ત્રેસઠ ઓબ્લિક એક અને નવસો ત્રેસઠ ઓબ્લિક બે વાળી જમીન મૂળ આદિવાસીઓની અને તોતેર ડબલ એની નિયંત્રણવાળી હતી. આ જમીન મામલે કલેક્ટર કચેરીમાં તોતેર ડબલ એનું ભંગ બિન ખેતીના કાયદેસરના તેમજ ડીપી રોડ પ્લાન ભંગ મામલે અરજદાર દ્વારા રજૂઆત કરાઈ હતી. આ મામલે કલેક્ટર પ્રાંત અધિકારી પાસેથી સમગ્ર મામલાનો અહેવાલ મંગાવતા અને સાત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સુનાવણી રાખીને કેસ ઠરાવ ઉપર લેવામાં આવ્યો હતો અને રેકર્ડની તપાસ કરતા નવસો બાસઠ પૈકી એક અને નવસો ત્રેસઠ પૈકી બે રેવન્યુ સર્વે નંબરવાળી જમીનમાં ત્રેવીસ છસો એકતાલીસની સિટી સર્વેવાળી જમીનમાં બિનખેતી અંગેની નોંધ છવ્વીસ ડિસેમ્બર બે હજાર વીસના રોજ નોંધવામાં આવી હતી હોવાનું સામે આવ્યું છે. જે જમીનનો કેટલોક હિસ્સો હાલમાં ખેતીના હેડે ચાલે છે અને આ નોંધ આધારે જમીન જુદા જુદા વ્યક્તિઓને વેચાણ પર કરી દેવાનું સામે આવ્યું છે. ત્યારે આ અંગે દાહોદમાં પણ પત્રવ્યવહાર કરવામાં આવતા ટીડીઓના પચીસ જુલાઈ બે હજાર ત્રેવીસના પત્ર ક્રમાંક તારીખ પાંચ મહેસૂલ વસી ત્રણસો ઓગણ્યાસી એંસીની જણાવ્યું હતું કે સવાલવાળી જમીન બાબતે તેમની કચેરીએથી આ સર્વે નંબરમાં કોઈપણ પ્રકારની બિનખેતીનો હુકમ કરાયો જ નથી. ત્યારે કલેક્ટરે પ્રાંત અધિકારીના તપાસ અહેવાલ, અભિપ્રાય, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટના અહેવાલ, ટીડીઓના જવાબો અને રેકર્ડકીય હકીકતના આધારે તારણો કાઢ્યા હતા, જેમાં જણાવ્યું હતું કે જમીન તોતેર ડબલ એની નિયંત્રણ સત્તા પ્રકારની નોંધ એકસો ત્રીસ છોતેર તારીખ એકત્રીસ ઓગસ્ટ ઓગણીસો એક્યાસીના નિયંત્રણોવાળી છે. સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ દાહોદના રેકર્ડ આ જમીન ટીડીઓના દાહોદના દસ મે બે બે હજાર તેર જૂન બે હજાર અઢારના બિનખેતી હુકમના આધારે સર્વે નંબર ઓગણસાઠ એંસીની નોંધ કરાઈ છે. આ જમીનમાં તાલુકા વિકાસ અધિકારીના બિનખેતીનો હુકમ ઉપજાવી કાઢેલ અને બિન અધિકૃત સાબિત થયો છે. ત્યારે આ મામલે બે હજાર અઢારથી બે હજાર બાવીસ એમ કુલ પાંચ વર્ષની શરતભંગ દંડની રકમ ચાર લાખ ઓગણત્રીસ હજાર નવસો પચાસ આ જમીનમાં કબજેદાર પાસેથી વસૂલ લેવા પાત્ર અને બિન અધિકૃત બાંધકામ તરીકે દૂર કરી હુકમ કરવામાં આવી છે. પરંતુ જિલ્લા કલેક્ટરનો હુકમ હોવા છતાંય આ મામલે હજી સુધી કોઈપણ પ્રકારની બાંધકામો તોડી પાડવાના પગલાં લેવાયા નથી અને જમીનમાંથી હજુ કે કોઈપણ પ્રકારનું બાંધકામ દૂર કરવામાં આવ્યું નથી. અને સાથે જ જિલ્લા કલેક્ટરના હુકમમાં જણાવ્યું છે કે ગ્રામ પંચાયત દ્વારા આ દબાણને તાકીદે દૂર કરવા હુકમ કરાયો છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા હજુ કોના ઓર્ડરની રાહ જુએ છે અને સાથે જ દબાણ દૂર કરવામાં જે પણ ખર્ચ આવે તે સામેવાળા પાસેથી વસૂલ કરવા માટેનો હુકમ પણ કરાયો છે. ત્યારે હવે જેથી કલેક્ટરની તપાસમાં દેલસર ગ્રામની હદમાં આવેલી આ હકીમી સોસાયટીની બાજુવાળી જમીન ખેતીલાયક હોય તેને ભૂમાફિયાઓને બિનખેતીમાં ફેરવી ઘાલવા માટે નકલી ટીડીઓની નોંધ પડાવી અને જમીન બિનખેતીમાં ઉપજાવી કાઢેલ છે. આ સાથે જ જિલ્લા કલેક્ટરે સ્પષ્ટપણે જણાવ્યું છે કે તોતેર ડબલ એ વાળી જમીનનો વેચાણ પૂર્વ પરવાનગી લીધા વગર આ જમીનમાં બિનખેતીના ખોટા હુકમો સામેલ કરી આ સમગ્ર કાવતરા રચવામાં આવ્યું છે. ત્યારે આ હુકમમાં જણાવ્યું છે કે આ જમીનમાં બિનખેતીના હુકમો કાયદેસરના નથી. ત્યારે ડીપી રોડ પરત્વે પણ પ્લોટિંગ થયાનું હકીકતો સામે આવી રહી છે. ત્યારે તોતેર ડબલ એના ભંગ બદલ જમીન બોજા રહિત ખાલસા કરી સરકારી પડતર કરવાનો હુકમ કલેક્ટર દ્વારા લેવામાં આવી છે, પરંતુ હજી સુધી મામલતદાર કે ગ્રામ પંચાયતના આ બંને વિભાગો દ્વારા જમીનને ખાલી કરી તેમાંથી કરેલ દબાણો દૂર, બાંધકામ દૂર કરવા માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આ સમગ્ર વિડીયોમાં તમે જોયો છે, આ જે જમીનના તમને દ્રશ્યો અમે દેખાવી રહ્યા છે, આ તમામ દ્રશ્યોમાં હાલ આ મામલામાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી સંબંધિત વિભાગ દ્વારા, મામલતદાર દ્વારા અથવા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી નથી. તો ક્યાંક ને ક્યાંક કલેક્ટરના હુકમનો અનાદર પણ સ્પષ્ટપણે જોવાઈ રહ્યો છે. ત્યારે આ દાહોદના દાહોદ જે આદિવાસી બાહુલી ધરાવતો જિલ્લો છે, જેમાં આદિવાસીઓના હકો ઉપર તરાપ મારતા આવા તત્વો સામે સરકારી તંત્ર અથવા જવાબદાર અધિકારીઓ કેમ કાર્યવાહી કરવા માટે પાછળ પીછેહટ કરી રહ્યા છે તે એક મોટો સવાલ છે. ત્યારે આ મામલે આગળ કેવા પ્રકારની કાર્યવાહી થાય છે એની નજર તમામ પર રહેશે. હાલ વિડીયોમાં આટલું જ. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવા સમાચાર જોવા માટે અમારી ચેનલને ફોલો પણ કરજો. ધન્યવાદ.